બનાસ ડેરીને મળ્યો નેશનલ વોટર એવોર્ડ. 325 તળાવ તથા 30,000થી વધુ શોષ કુવાનું નિર્માણ કર્યું હતું. વાત કરીએ બનાસકાંઠાની, તો તેમાં જળસંચય માટે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ બનાસ ડેરીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે નેશનલ વોટર એવોર્ડ મળ્યો છે. એશિયાની નંબર 1 ગણાતી બનાસ ડેરીએ જળસંચય ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. બનાસકાંઠામાં જળસંચય માટે મહત્વની પહેલ કરી ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ દિલ્હી ખાતે બનાસ ડેરીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે નેશનલ વોટર એવોર્ડ મળ્યો છે. જિલ્લામાં બનાસ ડેરીએ જળસંચય અંતર્ગત 325થી વધુ તળાવ, 30,000થી વધુ શોષ કુવાનું નિર્માણ કર્યું છે. ત્યારે ગુજરાતની ગૌરવવંતી સંસ્થા અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીને જળ સંરક્ષણ અને વ્યવસ્થાપનના ક્ષેત્રે અદ્વિતીય યોગદાન આપવા બદલ ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા પ્રતિષ્ઠિત છઠ્ઠા નેશનલ વોટર એવોર્ડ્સમાં પ્રથમ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. મંગળવારે વિજ્ઞાન ભવન, દિલ્હી ખાતે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે નેશનલ વોટર એવોર્ડ એનાયત કરાયો છે.